હું સુબોધભાઈ કોમેડી એક્ટર જાતે પોતે જયેશભાઈનું ખેતર મેં ગેરવે લીધું કે
બાપા, હું તમને કહી ખબર, પૈસા આપણે એક રૂપિયો નહીં મળે.
હા હા,
એટલે પેલું મુરાવડું ચાયડું છે ને આપણે એ ગેરવે મેળ દઈએ.
પણ હું લેવા મેં કીધું ચાલ્યું
પણ આપણે પૈસા એક રૂપિયા મેં ખાતા પોના જોશે નહીં જોઈએ બાપા.
તો પછી મજૂરી કરે તે શું કર્યા હતા તું?
પણ એ બધું એક રૂપિયો નહીં મળે, પણ આપણે પેલું ચાયડું છે ને હાલ દઈએ.
ચાયડું નથી મેકવાનું અમને. હા, આટલી ઉંમર થઈ તો મેં મેં ચાડું તું ચાડું મેકો બચી હતી આટલી તો એમ એમ.
પણ બાપા તમે મારી વાત સાંભળો, બેહો તમે.
હા, હમ
આપણે પૈસા નહીં બરાબર, પાંચ વર્ષ આપણે પાંચ વર્ષ આલીએ બરાબર, પછી પાંચ વર્ષ પાછા આપણે છોડી દઈશું.
હમ બસ બોલી કરવાની.
હા
હા, ત્યારે નહીં હોય પૈસા ત્યારે તું મેક, પણ કોઈ સારો માણસ હોય પૈસા દેવો હોય એની કણ મેક, પણ કેટલા પૈસા કેટલા લેવા કરે તું?
હા હા, હારો મોણા છે, પૈસા હાલ દેશે. હા હા, પછી તમે ભાવ તાલ નક્કી કરીએ.
હવે તો ચાયડું મેકેમાં તો ચાયડું મોટો છે અને લાખેક રૂપિયા આલે એમાં મેક આજે.
હા, પણ બાપા આપણે લાખ એક રૂપિયા ભાવ મેળીએ બરાબર, તે આપણે પચાસ હજારની જરૂર છે, પચાસ હજાર મળે એમ.
હમ પણ પચાસ હજાર આપે ખરો ને
હા હાલશે. અરે આ પેલો આપણે સુબકભાઈ જ લેવાનો છે.
એમ?
હા
હા, તો પૈસા આપી છે પણ અસલ લખાવટ દીજે,
હા હા, અરે વ્યવસ્થિત માણસ છે એમ, પૈસા મેં આપણે જરૂર લોતો નહીં પાડે, હાલ દેશે પૈસા.
પૈસા લોચો નહીં પાડે, પણ પછી વેતન ખાતે કરી લેજે, એવા મોણા ઘણા પર લાગે
હા, ના ના, એની પર સુબકભાઈ પર મને પૂરેપૂરો વિશ્વાસ છે, એવું કોઈ દાડો કરે જ નહીં.
હે.
હા હા
સારું તો લીજે, અને પાંચ માણસ ભેગા કરીને એની સહયો બયો લીજે.
હા સુબકભાઈ, આપણે આ ચાડો.
હા હા
હા, આ છેડે વાળે ત્યારે જ છે, તમારે પછી જે ઓરો તે ઓરી શકો.
બરાબર.
હા,
એટલે આ તમારો એકલાનો જ છે કે પછી અમે કોઈનો ભાગ છે?
અમે કોઈનો ભાગ નથી, ખાલી મારા બાપાનો એકલાનો જ છે.
એવું?
હા, આ મારા કાકાનો છોરો છે.
આ ભાઈ કોણ છે? બરાબર, એટલે તમે બે જણા આવ્યા એમ ને?
હા
હા, મેં શું કીધેલું કે આ મને સોમાહમ શું કારણે મેલો?
હા, એટલે હું અમારે પૈસાની જરૂર છે એમ.
પૈસાની જરૂર છે?
હા, એટલે લાખ એક રૂપિયાની જેવી જરૂર છે.
કેટલા પૈસાની જરૂર? લાખ રૂપિયાની જરૂર છે?
હા,
આ ચાડાના લાખ નહીં હલાય,
તો કેટલા તમે આપો?
પચીસ એક હજાર જ રૂપિયા મળે.
પચીસ નહીં સુબકભાઈ, પચાસ હજાર તમે કરી આલવું પડે.
હા, પૈસા પણ એટલું પાકવાથી જોઈએ ને.
હા પાકશે, તમારે જેવી મહેનત એવું પડે.
હા, એ તો બરાબર છે, પણ મારા કહેવાથી તમને ચાલો ત્રીસ આપે.
પણ સુબકભાઈ તમારે પચાસ કરી આલવું પડે એમ.
પચાસ કરી આપો. પચાસ કરી આપો પડે.
પચાસ કેટલા વર્ષ છેડવાનું?
હા, તમે તમારે પાંચ વર્ષ છેડો તો પછી પાંચ વર્ષ.
પાંચ વર્ષ. પચાસ હજાર માં હું છે ને દસ વર્ષ છેડીશ, બરાબર?
ના ના, પચાસ હજાર મેં પાંચ વર્ષ તમારે છેડવા પડે.
પાંચ મેં નહીં પોહાય. પાકે કે નહીં પાકે કોને ખબર ના. તમે મેલો હું લેવા હમણે સોમાહમ?
પણ સુબકભાઈ હમણાં તમે કીધું જ ખરું કે પૈસાની એમાં જરૂર છે.
હા, ઘણી જરૂર છે એમ પૈસાની.
બરાબર, પચાસ હજાર ની જરૂર છે એમ ને?
હા હા
હા
બરાબર, પચાસ હજાર તો હું ખાતામાં નાખી દઉં અને પાંચ વર્ષ છેડે.
હા
આજથી આ ટાઈમે પાંચ વર્ષે છોડવાનું, બરાબર?
હા હા બરાબર. હા
વચ્ચે હું પૈસા લઉં નહીં તમારા, બરાબર ને?
હા બરાબર. અરે સુબકભાઈ તમે ચાર્જ લીધું બરાબર, એટલે તમારે એમના અમે તમને નહીં આલીએ, તમે લીધો છે બરાબર, તમારે છેડવું પડશે, પછી કોઈ બીજો ભાઈ નહીં છેડે.
હા હા બરાબર. હા, પણ મેં જ છેડું લા, મેં લીધું પચાસ હજાર આમ થાલવાના.
હા તો તમે એમના મમ્મી ની પાસે આલીએ.
તે કે કામ?
તમે કઈ કાગળ એવું લાવલા છે?
અરે આપણા જ કાગળ છે. હા
હા તો તમે હું સહી કરી દઉં. હા
જયેશભાઈ, હું કઈ કાસે પટપટે થોડું છું, આ કાગળ હું જ બધા લઈને આવ્યો. ચાલો તમે અહીં સહી માર દો, અંગૂઠો મારો સહી કરો,
આ અંગૂઠો મારું છું, પણ અંગૂઠો પગનો મેલું પછી હાથનો મેલું?
હાથનો મેલો પેલો ડાબા હાથનો.
હા
ચાલો એ કાગળ મેં અહીંયા કાગળ મેં માર દો. એટલે આ ઉપરનું કાગળ છે ને મેં જમીન લીધી એનું, અને નેસોનું કાગળ મેં પચાસ હજાર રૂપિયા લ્યા એનું, બરાબર?
હા બરાબર.
અને હજુ કઈ બાકી હોય બોલો.
ભાઈ હજુ તમારી પર મને વિશ્વાસ નથી લાગતો, એટલે તમારે હજુ શપથ લેવું પડશે.
હા, મને વિશ્વાસ નહીં લાગતો. શપથ લેવા પડશે?
હા
એટલે ખેતર લે તો કઈ શપથ હોય
હા શપથ લેવું પડે, અમે કાયદો જ લાગે
એવું એમ?
હા હા
તે.
એટલે તમારે અહીં એવું ચાલે છે?
હા તમે કાલે કદાચ તમે કદાચ દસ વર્ષ કદાચ પાછા છેડવા કહો તે
હા હા.
હા, અરે કશું નહીં, ચાલો શપથ લીધું એમાં શું નવાની વાત.
અમારે શું ધરવાનું? હા
ચાલો હેડો જયેશભાઈ, આપણે કેવા શપથ લેવાના છે?
હા એ આપણે અશ્વિનભાઈને પૂછો, એમને બધી ખબર છે. હા
અશ્વિનભાઈ ચાલો બોલો હેડો.
હું જાતે પોતે અશ્વિનભાઈ કોમેડી એક્ટર.
હા, ખેતરના શપથ લેવાના છે કે
હા
હા ખેતરના.
ખેતર ગેરવે લીધું એના?
હા
બરાબર. હું સુબોધભાઈ કોમેડી એક્ટર જાતે પોતે મેં જયેશભાઈનું ખેતર ગેરવે લીધું કે હું સોગંદ ખાઈને કહું છું કે હું એમે હારી ડોંગેર કે ગમે તે ઓરીશ અને પાંચ વર્ષ સુધી હું ખેડીશ અને એમાં જે મારી વિચારધારા પ્રમાણે રોજડા ભૂંડરા જે આવે એને ડોંગેર મકઈ જેવું એમાંથી બચાવીશ અને રોજડા ભૂંડરાની સાર સંભાળ સારી રીતે રાખીશ. બરાબર?
હા બરાબર.
બરાબર ને?
હા બરાબર.
હા ચાલો બીજું કઈ?
બીજું કઈ નહીં, બસ.
બસ પૈસા આવી જાય ને તમારા ખાતામાં.
હા ખાતામાં આવી જશે.
અને હવે પાંચ વર્ષ સુધી હું છેડે, બરાબર?
હા બરાબર.
હા
હાલો. અને એમાં બીજું કે હું જે ઓરું તે એવું નહીં કે આજ ઓરવાનું,
હા ના ના એવું કમે તમને કશું કહે જ નહીં.
બરાબર?
ના ના
અને કોઈ ખોડ ખાપણ વાળું નહીં મેન, તમારું પોતાનું છે ને?
ના ના બરાબર છે. હા પોતાનું જ છે.
સર્વે નંબર તમારો જ છે ને?
હા અમારો જ છે નંબર.
હા તેરો વાંધો નહીં, ચાલો હેડો. અને કાલથી હોલ લઈને આવી જુ.
હા અરે બાપા, ઓ બાપા, કઈ ના જો બહાર ના કરતું.
હા હા
બાપા મેં સુભગભાઈ ને છે ને શપથ લેવા દીધા છે અને હવે તમારે લેવાનું છે એવું તમે કહું.
લેવા દે દાદા. હમ
પૈસા પચાસ હજાર રૂપિયા મારા ખાતામાં નાખી દીધા છે.
નાખી દેવા બસ સારું છે.
હો તે આપણે લેવાનું છે, તમે કોણ?
મારે લાવ શું લેવાનું હોય એ બિયારણ લાવજે.
હારે તમે પછી આગળની વાત કરીએ.